નમસ્કાર. આજે આપણે એક કાલ્પનિક લખાણ, વિલંબિત વ્યવહાર અને પારિવારિક ગૂંચ ના એક અંશ પર વાત કરવાના છીએ. આ તારીખ અઢારે ચાર બે હજાર પચીસનું લખાણ છે.
હાજી, અને આની મુખ્ય વાત છે એક પ્રસંગ પછી ભૂલાઈ ગયેલો વ્યવહાર.
એટલે પેલી સામાજિક ભેટ કે લેવડ દેવડ જે આપણે કહીએ છીએ.
બરાબર, જે આપવાનો રહી ગયો. અને આ એક આમ તો નાની કહી શકાય એવી ભૂલ બે પરિવારો વચ્ચે કેવી ગેરસમજ અને તણાવ ઊભો કરે છે એ જોવાનું છે.
હા, ખાસ કરીને જ્યારે એમાં આર્થિક મદદ અને સામાજિક મોભો, પેલી આબરૂની વાત, એ બધું જોડાયેલું હોય. આપણે મનસુખભાઈ, એમના પિતા, ફુવા મણિલાલ અને ખાસ તો શાંતિબેન.
હમ જે પિયરને સાસરા વચ્ચે અટવાય છે.
હા, એમના દૃષ્ટિકોણ સમજવાની કોશિશ કરીશું.
અને આખી વાત શરૂ ક્યાંથી થાય છે? મનસુખભાઈના ઘરે પ્રસંગ પતી ગયો છે, બધું લગભગ શાંત થઈ ગયું છે અને અચાનક કબાટ પાછળથી એક થેલી મળે છે.
જેના પર લખ્યું છે મણિલાલ આગિયોલ.
એ જ મણિલાલ, એમના ફુવા, જેમણે પાછી પ્રસંગમાં આર્થિક મદદ પણ કરેલી. એટલે આ તો ભોપાળું વળી ગયું કહેવાય.
બિલકુલ. અને તરત જ ઘરમાં રિએક્શન શરૂ. મનસુખભાઈના પિતાજી તો ગુસ્સે થઈ ગયા.
હા, પેલો ઠપકો, તને અક્કલ જ નથી, મણિલાલ શું વિચારશે આપણા વિશે?
અહીં ખાલી ભૂલની વાત નથી, આ તો સીધો આબરૂ અને ખાનદાની પર સવાલ ઉઠ્યો.
બરાબર. અને એમણે જે મણિલાલની આર્થિક મદદનો ઉલ્લેખ કર્યો ને, એ બતાવે છે કે આ વ્યવહાર ખાલી રિવાજ નહોતો.
એ કૃતજ્ઞતા બતાવવાનો અને કદાચ સમાજમાં સ્ટેટસ જાળવવાનો પણ એક રસ્તો હતો.
સાચી વાત. પિતાજીનું રિએક્શન એ સમયનું સામાજિક દબાણ દેખાડે છે. આવી ભૂલ એટલે કુટુંબની પ્રતિષ્ઠા પર હુમલો.
અને બીજી બાજુ મનસુખભાઈ પોતે, એ તો બિચારા શરમ અને ડરમાં આવી ગયા.
હા, એમને થયું કે હવે મણિલાલ ફુવાને કયા મોઢે વાત કરીશ, એમનું અપમાન થયું ગણાશે, કદાચ એ વ્યવહાર લેવાની ના પાડી દેતો.
તો પાછી પોતાની આબરૂ જાય. એમની પત્ની થોડી પ્રેક્ટિકલ હતી કે માણસ માત્ર ભૂલને પાત્ર, એ તો જવા તૈયાર પણ થઈ ગઈ.
પણ પિતાજી માન્યા નહીં. એમણે કીધું કે મનસુખભાઈએ પોતે જ જવું પડે, માફી માંગવી પડે.
હમ પણ આ તો થઈ એક બાજુની વાત. આગિયોમોલમાં શું ચાલી રહ્યું હતું? ત્યાં મણિભાઈનો ગુસ્સો કેવો હશે?
એમનો ગુસ્સો પણ આપણે સમજવો પડે. એમના મનમાં શું ચાલતું હશે? મારા રૂપિયાથી દીકરો પરણાવ્યો અને એક વ્યવહારમાંથી પણ ગયા, નફ્ફટ કહેવાય.
અહીં પેલી આર્થિક મદદનો ઉલ્લેખ એ અહેસાન કરતાં વધારે અપમાનના ભાવથી આવે છે, નહીં?
બરાબર. એમને લાગ્યું કે એમની મદદની, એમના સ્થાનની કોઈ કદર જ નથી થઈ.
આ વ્યવહાર એ કદરનું પ્રતીક હતો કદાચ.
અને એ રહી ગયો એટલે એમને લાગ્યું કે એમનું મહત્વ ઓછું આંકવામાં આવ્યું. આ જ ગેરસમજ છે જે તણાવ વધારે છે.
એકદમ. અને આ બધાની વચ્ચે શાંતિબેન, મનસુખભાઈની બેન અને મણિલાલની વહુ.
એમની હાલત તો બહુ કફોડી કહેવાય. એક બાજુ પિયર, બીજી બાજુ સાસરું, ને સાંભળવાનું કોના વિશે? પોતાના જ પિયર વિશે.
હા, સસરા એટલે કે મણિલાલ પિયર વિશે ઘણું સંભળાવી રહ્યા છે અને એ બિચારા ચૂપચાપ સાંભળ્યો રાખે છે, બોલી પણ નથી શકતા.
આ ખરેખર સ્ત્રીઓ પર જે સામાજિક દબાણ આવે છે ને, એનું ઉદાહરણ છે. હંમેશા બેલેન્સ કરવાનું.
ચોક્કસ. એમની મનોસ્થિતિ, એમનો સંઘર્ષ સ્પષ્ટ દેખાય છે. એમને ભાઈને કહેવું એ છે, પણ તેવી રીતે કે વાત વણસે તો?
હા, સૌથી વધુ અસર તો એમના પર જ આવે.
આખરે મનસુખભાઈ હિંમત કરીને કદાચ પિતાના દબાણને લીધે આગિયોલ પહોંચે છે.
અને સીધા જાય છે બહેન શાંતિના ઘરે. કદાચ એવું વિચાર્યું હશે કે બહેન કંઈક રસ્તો કાઢશે.
હા, અને સારું થયું કે મણિભાઈ એ વખતે ઘરે નહોતા, દુકાને ગયેલા.
તો શાંતિબેનનું રિએક્શન શું હતું ભાઈને જોઈને?
પહેલાં તો આશ્ચર્ય થયું, એકદમ ભાઈ આમ અચાનક. પછી જ્યારે મનસુખભાઈએ વાત કરી કે વ્યવહાર ભૂલથી રહી ગયો છે.
ઓ, એટલે એમને રાહત થઈ હશે કે જાણી જોઈને નથી કર્યું.
હા, એમને થયું કે હાશ, ભૂલથી થયું છે. પણ તરત જ પેલું બધું યાદ આવ્યું જે સસરાએ કહ્યું હતું, પિયર માટે જે શબ્દો વાપર્યા હતા.
એટલે પેલી રાહત ગુસ્સામાં ફેરવાઈ ગઈ.
બરાબર. અને મનમાં ને મનમાં નક્કી કરી લીધું, આજે તો લાલાના બાપુની વાટ લગાડું છું.
ઓહો, આ તો નવો જ વળાંક આવ્યો.
આ એમનો ગુસ્સો છે કે પછી પોતાની જે અવગણના થઈ, પિયરનું અપમાન થયું, એની સામે અવાજ ઉઠાવવાની કોશિશ છે, એ જોવું રહ્યું.
તો આ આખી વાત પરથી આપણે શું તારવી શકીએ? પહેલું તો એ કે સમાજમાં જે આ વ્યવહારો છે, ભલે નાના લાગે,
પણ પારિવારિક સંબંધોમાં, ખાસ કરીને આપણા સમાજમાં એનું મહત્વ કેટલું ઊંડું છે.
એ ખાલી રિવાજ નથી. સન્માન, સ્વીકૃતિ, સંબંધોની ઉષ્મા જાળવવાનું એક સાધન છે.
અને બીજું, જ્યારે આમાં પૈસાની લેવડ દેવડ અને પેલી આબરૂ જેવી સંવેદનશીલ વાતો ભળે,
ત્યારે નાની સરખી ભૂલ પણ મોટું મનદુખ અને ગેરસમજ ઊભી કરી શકે છે, જેમ અહીં થયું.
હા, અને મણિભાઈએ જે મદદ કરી હતી એનો વારંવાર ઉલ્લેખ આવે છે, એ આ વાતને વધારે કોમ્પ્લિકેટેડ બનાવે છે.
અને સંવાદનો અભાવ, મનસુખભાઈનો શરૂઆતનો ડર, એ પરિસ્થિતિને વધારે બગાડે છે.
બરાબર. જો શરૂઆતમાં જ વાત થઈ ગઈ હોત તો?
એ જ સવાલ થાય છે ને કે આવી સ્થિતિમાં પેલી સામાજિક પ્રતિષ્ઠા જાળવવા કરતા પ્રામાણિકપણે ભૂલ માની લેવી અને વાત કરવી એ વધારે સારો રસ્તો ન કહેવાય.
સંબંધો ટકાવવા શું જરૂરી છે? રિવાજનું પાલન કે પછી નિખાલસતાથી વાતચીત?
હમ વિચારવા જેવો મુદ્દો છે.
અને છેલ્લે પેલી શાંતિબેન.
એમણે જે મનમાં ગાંઠ વાળી છે, વાટ લગાડું છું, એનું શું પરિણામ આવશે?
હા, એમનું પગલું પરિસ્થિતિ સુધારશે કે પછી વધારે બગાડશે? શું એ પોતાના માટે, પોતાના પિયર માટે અવાજ ઉઠાવીને કંઈક બદલાવ લાવી શકશે?
કે પછી એક નવા મોટા સંઘર્ષની શરૂઆત થશે? આ પ્રશ્નો સાથે આપણે આ ચર્ચા અહીં પૂરી કરીએ.
ચોક્કસ. આ મુદ્દાઓ પર વિચારતા રહીએ.